આજના વિડીયોમાં આપણે દશામા વ્રતની વ્રતકથા સાંભળીશું. પ્રાચીન સમયની આ વાત છે. કનકાવતી નામે એક અતિ સુંદર અને સમૃદ્ધ નગરી હતી. તેની સુંદરતાની તોલે કોઈ નગરી ન આવે. વિશાળ રસ્તાઓ, મહેલો, અટારીઓ, બાગ બગીચા વગેરેની શોભા અવર્ણનીય હતી. રાજમાં સમૃદ્ધિની છોડો ઉડતી હતી. આ નગરીમાં કનકસેન રાજા રાજ્ય કરતો હતો. તેનો સૂર્ય મધ્યાહને તપતો હતો. તેની સ્વરૂપવાન રાણીનું નામ હતું પુષ્પવતી. નગરીના લોકો સુખી, ધર્મશીલ અને દયાવાન હતા. સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુમારિકાઓ દરેક વ્રત કરતી. દશામાનું વ્રત તો જાણે મહોત્સવ હોય એ રીતે ઉજવવામાં આવતું. રાજા પોતે કલારસિક, સંગીતનો શોખીન અને વિદ્વાન હતો. રાજ્યાશ્રિત વિદ્વાનો, સંગીતકારો, કલાકારો, કવિઓ વગેરે સંતુષ્ટ હતા. અષાઢ વદ અમાસ એટલે દિવાસો એ અતિ પવિત્ર દિવસ મનાય છે. નગરની તમામ સ્ત્રીઓ વ્રત કરતી. સારું નગર દશામાની સ્તુતિ સ્તવનથી અને ગરબાઓથી ગુંજી ઉઠે. સોળે શણગાર સજીને સોહાગણ સ્ત્રીઓ દશામા પૂજન કરે. સર્વ સ્ત્રીઓને વ્રત કરતી જોઈ રાણી પુષ્પવતી પણ વ્રતની વિધિ વગેરે જાણી લે છે અને વ્રત કરે છે. રાણી દસ તારવાળા દોરાનું પૂજન કરી પોતાના જમણા હાથે બાંધે છે. રાજા કનકસેનને પોતાની અઢળક સંપત્તિનું અભિમાન હતું. તે પૂરેપૂરો નાસ્તિક હતો. કોઈ દિવસ પ્રભુનું નામ પણ ન લે, ન દાન કરે, ન સેવા કરે. પરંતુ પુષ્પવતી તો ધાર્મિક વિચારોથી રંગાયેલી ધર્મમૂર્તિ હતી. તે પૂજાપાઠ, જપ તપ, દાન દક્ષિણા વગેરેમાં રત રહેતી. રાજા ઘણી વખત રાણીની નિંદા કરતો. રાણીએ વ્રતના નિયમ પ્રમાણે દસ તારનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો હતો. રાજાએ કહ્યું કે આવા દોરા ન બંધાય, તું પણ સાવ અબૂધ અને ગમાર છે. આવા દોરા ધાગા મહેલમાં ન શોભે. આ બધા વ્રતો ગરીબ અને દુઃખી માટે છે. તું તો મહેલના વૈભવમાં રચી પચી રહે છે. આ ઉપવાસ એકટાણા કરે તે યોગ્ય નથી. રાજાએ દોરો કાઢી નાખવા કહ્યું, પણ રાણી એકની બે ન થઈ. રાજાએ ક્રોધાવેશમાં આંચકો મારી દશાફળનો દોરો તોડી નાખ્યો. આથી દશામા રાજા કનકસેન ઉપર કોપાયમાન થયા. રાત્રે સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું કે હું દશામા છું. સ્ત્રીઓ મારું વ્રત કરે છે. મારો તિરસ્કાર કરે તેને હું હતો ન હતો કરી નાખું છું. દશામાએ આ નાસ્તિકને ઉપદેશ આપતા કહ્યું, દિવાસાના દિવસે સ્ત્રીઓ મારું વ્રત ભક્તિભાવથી કરે છે. દશામાનું વ્રત એ તો અતૃપ્ત જીવને શાંતિ આપનાર મધુર વીરડી છે, મીઠી વીરડી છે. વ્રત ઉપાસના કરે એ સમયની બરબાદી નથી. આ વ્રત સંસ્કારની પરબ છે.
આ વ્રત કરવાથી સત્ય દૃષ્ટિ પ્રાપ્ત થાય છે. સંદેહ અને શંકાના વાદળો દૂર થાય છે. આ વ્રત મૃત્યુનો ભય દૂર કરે છે. આ દશામા વ્રત પ્રભુ પાસે પહોંચવાનો સેતુ છે. સુહાગણ સ્ત્રીના અંતરમાં આ વ્રત પુનિત પ્રેમની સ્થાપના કરે છે. મા જગદંબામાં પ્રવેશ કરાવે છે. પરમાનંદ સ્વરૂપ આદ્યશક્તિની પ્રાપ્તિ કરાવે છે. આ વ્રત ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને સમૃદ્ધ બનાવનારું વ્રત છે. સંસારના સંતપ્ત જીવને શાંતિ અર્પે છે. આ વ્રત કરવાથી આસુરી વૃત્તિ વિલીન થઈ જાય છે. આ સુહાગણ સ્ત્રીઓ, કુમારિકાઓ અને તારી રાણી મન, વાણી અને કાયાથી વ્રત ઉપાસના કરે છે, તપ કરે છે, તેથી જરૂર તેમને ફળ મળશે, તેમની મનોકામના પૂર્ણ થશે. તું તારો અહંકાર ત્યજી દે. આ વ્રતથી શ્રદ્ધા અને ભક્તિના મૂલ્યો સ્થાપિત થાય છે. દશામા રાજાને વ્રતનો અને ભક્તિનો મહિમા સમજાવતા કહે છે કે આ અંધશ્રદ્ધા કે જડતા નથી. અંધશ્રદ્ધા અને જડતા હોય ત્યાં ભક્તિ રડે છે. વ્રત, ભક્તિ, ઉપાસના એ હૃદયની ભાવના છે. તું મારો તિરસ્કાર કરે છે, તેથી મારો અંતરાત્મા કકળે છે. દશામાનું વ્રત એ તો ભક્તિ અને ભાવનાનો અભિષેક છે. વ્રત ઉપાસના એ આત્માનો ઉત્સર્ગ અને સમર્પણ છે. વ્રતધારી માટે પોતાનું હૃદય જ મંદિર છે. રાણીનું હૃદય એ મંદિર છે. માટે તું મન મંદિરમાં ભક્તિને પધરાવ અને વ્રત કરવા પ્રોત્સાહન આપ. વ્રત તો વ્રતધારીને ક્રિયાત્મક, ભાવનાત્મક અને જ્ઞાનાત્મક બનાવે છે. દશામા વ્રત એ મા જગદંબા પ્રત્યેના પ્રેમના પ્રાગટ્યનું સાધન છે. આ વ્રત સહજ પ્રીતિનો એક અનુભવ છે. ભક્તિ સાથે શ્રદ્ધાનો જો સુભગ સમન્વય થાય તો જ વ્રતનો મહિમા માણી શકાય અને માપી શકાય. માનવદેહ અતિ દુર્લભ છે. આ શરીરમાં મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોનો ત્રિવેણી સંગમ થયો છે. દશામાનું વ્રત સૌભાગ્યવતી સ્ત્રી માટે એક અસ્તિત્વ મૂકીને જાય છે, બીજ મૂકીને જાય છે. પુત્રેષણાની ઈચ્છા આ વ્રત કરવાથી પૂર્ણ થાય છે અને તેનું સૌભાગ્ય અખંડ રહે છે. નારી જાતિનો મહિમા અનેરો અને અનોખો છે. પ્રત્યેક નારી સહજ માતા છે. તે વાત્સલ્યનું ઝરણું છે. નિસંતાનપણું તેને સાલે છે, તેથી તે આ વ્રત કરે છે. આ વ્રત કરવાથી સ્ત્રી કદી ભયમાં જીવતી નથી. આવરણો દૂર થાય છે, અંકુશો દૂર થાય છે. તે તિરસ્કારનું પાત્ર નહીં બનતા પ્રેમનું પાત્ર બને છે. આ સ્ત્રી હૃદયમાં યશોદા, અનસુયા અને કૌશલ્યા બિરાજે છે. સ્ત્રીઓએ જો અધિકાર પ્રાપ્ત કરવો હોય તો મારા ચરણમાં શરણ જરૂરી છે. કેવળ પૈસો કે પાંડિત્ય અધિકાર સંપાદન કરવા માટે સાધન નથી, પણ દશામા વ્રત પણ જરૂરી છે.
આ વ્રત કર્યા પછી વ્રતીના હૃદયમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિનો પ્રાદુર્ભાવ થાય છે. જો આ પ્રાદુર્ભાવ થાય તો જ સૌભાગ્યવતી સ્ત્રીના સ્વભાવમાં સરળતા આવે છે. જો જીવનમાં સહજતા અને સરળતા આવે તો જ આ વ્રત કર્યું સાર્થક ગણાય. દિવાસો એટલે દિવસ સો. આજથી દિવાળીને સો દિવસનું અંતર છે. હે રાજન, તું અહંકારી છે. તને પૈસાનો અને વૈભવનો મદ છે. આપીને કે ઉપકાર કરીને જે અહંકાર નથી કરતો તે ઉદાર છે. આપીને યાદ કરે કે મેં તારા ઉપર ઉપકાર કર્યો હતો તે ઉદારતા નથી. આ વ્રત કરવાથી ત્રિવિધ તાપથી બચી જવાય છે. તું અહંકારથી ઉન્નત બની ગયો છે. દિવાસાના દિવસથી સૌભાગ્યવતી સ્ત્રીઓ મારું વ્રત કરે છે. તે પુષ્પવતી રાણીનું નહીં, મારું અપમાન કર્યું છે. હે મૂર્ખ અહંકારી રાજા, હું તને સાવધ કરવા આવી છું. વિપત્તિના વાદળ તારા પર ઝળુંબી રહ્યા છે. સત્તા અને સમૃદ્ધિના મદમાં તે મારો દોરો તોડી નાખ્યો છે. તે પવિત્ર ભાવે વ્રત કરી રહેલી રાણીનું વ્રત તોડ્યું છે. રાજાનો ક્રોધાગ્નિ ભભૂકી ઉઠ્યો. તેનાથી બોલી જવાયું, તું દશા હો કે દશામાં, મને કોઈ પરવા નથી. એટલામાં તો દશામા અદૃશ્ય થઈ ગયા. રાજાની ઊંઘ ઉડી ગઈ. તેણે રાણીને ભયંકર સપનાની અને દશામાના ઉપદેશની વાત કહી સંભળાવી. રાજાના પશ્ચાતાપનો પાર નથી. વહેલી સવારે જ સેનાપતિએ સમાચાર આપ્યા કે દક્ષિણના રાજા ચંદ્રસેને ચઢાઈ કરી છે. જો બચવું હોય તો ભોંયરા વાટે ભાગી છૂટો. કનકસેનને દશામાના શબ્દો યાદ આવ્યા. જીવતો નર ભદ્રા પામે. તે રાણી અને બંને કુંવરો સાથે ભોંયરા વાટે બહાર નીકળી ગયો. તે સાવ નિરાધાર બની ગયો. જંગલમાં કુંવરોને તરસ લાગી. વાવમાં કુંવરો પાણી પીતા હતા. તે વખતે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. અહીં તહીં ભટકીને દિવસો વ્યતીત કરવા લાગ્યા. આખરે અષાઢ માસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનો અનાદર કર્યો હતો, તેથી આ અવદશા થઈ છે. રાણીએ દિવાસાના દિવસથી નકોરડા ઉપવાસ કરી વ્રત શરૂ કર્યું. વિધિ પ્રમાણે માટીની સાંધણી બનાવી અને વ્રત પૂરું થયે જળમાં પધરાવી દીધી. કહેવાય છે કે દશામાએ વૃદ્ધ ડોશીમાનું રૂપ લઈ બંને કુંવરો રાજા રાણીને સોંપી દીધા. માજીએ કહ્યું, હે રાજન, તમે મારા વ્રતનું અપમાન કર્યું હતું. તમને હવે તમારા દોષનું દર્શન થયું છે. હવે તમારો અહંકાર તૂટી ગયો છે, તેથી આત્મસમર્પણ શક્ય બન્યું છે. હવે વિષાદના વાદળ વિખરાઈ જશે. તમે મારા વ્રતનો મહિમા વધારજો. એમ કહી દશામા અંતર્ધ્યાન થઈ ગયા. ગામ લોકોએ રાજા રાણી અને કુંવરોનું ભાવભીનું સામૈયું કર્યું. સૂર્યના તેજની જેમ તેમની કીર્તિ દિન પ્રતિદિન વૃદ્ધિને પામી. પ્રજાના હર્ષનો પાર ન હતો. રાજાએ ત્યાર પછી દશામાનું વ્રત વિધિ અનુસાર ઉજવ્યું અને સુવર્ણની સાંડણી પવિત્ર બ્રાહ્મણને ભેટ આપી.
જે રાજાએ રાજ છીનવી લીધું હતું તે રાજાએ સામે ચાલીને કનકસેનને રાજ સુપ્રત કરી દીધું. એ જ રાજાએ સ્વહસ્તે કનકસેનનું બહુમાન કરી રાજ્યધુરા સોંપી દઈ પોતે વિદાય લીધી અને કનકસેનને પુનઃ પોતાના રાજ્યની પ્રાપ્તિ થઈ. તેની માઠી દશા દશામાનું વ્રત કરવાથી ઉતરી ગઈ. નાસ્તિક રાજા આસ્તિક બન્યો, ધર્મશીલ બન્યો, ધર્મપ્રેમી બન્યો અને સુખપૂર્વક રાજ્યકારભાર ચલાવ્યો. અહીં દશામાની વ્રતકથા પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.